નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે હશે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વાત કરવી તો આજે તારીખ સાત આઠ બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ આજે શું બોલે. મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો અવશ્ય ન ભૂલતા, અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી હતા તાજા બજાર ભાવ આજના. જીરુનો નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. વરિયાળી સોળસો રૂપિયાથી પચીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાયડો એક હજાર સાઠથી બારસો રૂપિયા સુધી. તલ એકવીસો ત્રેસઠથી સત્યાવીસો ને બાવન રૂપિયા સુધી. સુવા સોળસો આઠથી બે હજાર રૂપિયા સુધી. અજમો સોળસો ત્રીસથી છવ્વીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.